આથી વીસ દિવસ પહેલાં વીસથી પચીસ દિવસ પહેલાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના બીસીએસએમ ફોરનું પેપર લખ્યું હતું તેને લઈને અમે આધાર પુરાવા આપ્યા હતા તેને લઈને અમે સચોટ આધાર પુરાવા આપ્યા હતા જેથી કરીને આની ઉપર નિષ્પક્ષ તપાસ થાય સચોટ તપાસ થાય અને જેને કારણે જે પણ આરોપીઓ છે એને સજા થાય એ આશયથી અમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે સત્તાધીશો છે વીસી છે એને મળ્યા હતા વીસીને મળી અને તમામ પ્રકારના આધાર પુરાવા આપ્યા હતા પરંતુ જોવા જઈએ તો આજે પચીસ દિવસ જેટલો સમયગાળો પગલા લેવામાં આવ્યા નથી આજે આજે અમે માટે આવ્યા પરંતુ સાથે મુલાકાત કરવામાં આવી છે એવું કીધું છે કે ભાઈ આની પર કમિટીની રચના કરવામાં આવી છે હવે કમિટી રિપોર્ટ સબમિટ કરશે ત્યારબાદ એમાં એફઆઈઆર દાખલ કરવામાં આવશે એટલે અમને એવું લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક કોઈને બચાવવા માટે અથવા તો કોઈને છાવરવા માટે આ પ્રકારની કમિટીના નાટકો ધતિંગો એ કરવામાં આવી રહ્યા છે જો ખરેખર તપાસ કરવી જોઈએ ખરેખર એક્શન લેવા જોઈએ તો આમાં સીધી જે પાઈ ફાય ફાટી શકે એમ છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એ ફરિયાદી બની શકે છે કેમ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું પેપર લીખ્યું છે કઈ કોલેજમાંથી લીધું છે કયા મોબાઈલમાંથી લીખ્યું છે ક્યાં નંબરમાંથી લીધું છે એ બધી જ પ્રકારની માહિતી અમે ભૂતકાળમાં આપી ચૂક્યા છે તો હવે છેલ્લા તાર સુધી પહોંચવા માટે તો બહુ સિમ્પલ રસ્તો હતો છતાં પણ એ કમિટીના નાટકો એ કરવામાં આવી રહ્યા છે હજી અમને સંતોષકારક જવાબ નથી મળ્યો આજે અમે વીસીની મુલાકાત કર્યા વગર હજી જવાના નથી એટલે વીસીની મુલાકાત માટેનો પણ અમે સમયમાંગેલો છે એવું કહેવાય રહ્યું છે કે બપોર સુધીમાં અહીં ઉપસ્થિત થશે તો ચોક્કસપણે રજૂઆત કરવામાં આવશે જ્યાં સુધી અમને યોગ્ય જવાબ નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી અહીંયા હટવા ખાસ કરીને જો અમને અહીંયાથી સંતોષકારક જવાબ આપવામાં નહીં આવે અથવા તો કોઈ નક્કર પગલાં કે નોકર એક્શન લેવામાં નહીં આવે તો ચોક્કસપણે કહીએ છીએ કે આવના દિવસોમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર જે વિદ્યાર્થીઓની જે પાંખો છે એવીપી હોય સીવાયએસએસ હોય એનએસયુ હોય એ તમામ વિદ્યાર્થી પાકોને સાથે રાખી વિદ્યાર્થી આગેવાન તરીકે અમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો ઘેરાવો કરીશું રજિસ્ટરના ઘરનો ઘેરાવો કરવો પડે તો એ પણ કરીશું અને તો પણ ઘેરાવ સાથે ગંભીર ચેડા કરવામાં આવી રહી છે અને છાસ આ બધી જ ઘટનાઓ બની રહી છે કૌભાંડો ભ્રષ્ટાચારો ગેરરીતિઓ પેપર લીકેજ આ બધી જ ઘટનાઓ છે છાસ બની રહી છે ભૂતકાળમાં કોઈ પણ પ્રકારના બોધપાઠ લેવામાં આવ્યા અને ભૂતકાળમાં કોઈ પ્રકારના એક્શન લેવા માં ના આવ્યા એટલા માટે આ બધી જ ઘટનાઓનું સતત પુનરાવર્તન થયેલું છે હવે અમે પુંડાવતન ને સાખી નહીં લઈએ અને આની ઉપર પણ અમે છાવરવાની વાત ખ્યાલ કોને છાવરવામાં ચોક્કસ છે જે સંસ્થાનો જે કહી શકાય કે જે કોલેજો છે કોલેજના ક્યાંક ને ક્યાંક સત્તાધીશો ને છાવરવામાં આવી રહ્યા હોય એવું અમે લાગેલું છે કેમકે જે પેપર લીક થયા છે પેપર લીકમાં અલગ અલગ કોલેજોના ભૂતકાળમાં નામો સામે આવેલા છે તો આની પણ હજી સુધી શા માટે એક્શન લેવામાં નથી આવ્યા એ અમારો સૌથી મોટો ગંભીર પ્રશ્ન છે ભૂતકાળમાં જે જે જગ્યાએ ગેરરીતિની ઘટનાઓ સામે આવી છે તો એમાં પણ જે એક્શન લે આજે વખતે જે બીસીએસએમ ફોરના પેપરની વાત આવે તો એમાં તો નકર પુરાવા સામે હતા એક કલાક અગાઉ સોશિયલ મીડિયા પર પેપર વાયરલ હતું કયા ગ્રુપમાં હતું કયા નંબર દ્વારા ફોરવર્ડ કરવામાં આવ્યું એ બધી જ માહિતી અમે કહી શકીએ કે ફોરવર્ડ કરી ચૂક્યા છે સરકારને આપી ચૂક્યા છે તો સુધી શા માટે એક્શન લેવામાં